સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય લીરબાઈમાં. બધા મજામાં હે? મેં ફેમિલી બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આપણી જો આજ પાછું મીશોમાંથી પાર્સલ આવ્યું. આમાં છે કુર્તી, તો આપણે બધા જોઈએ કુર્તી કેવી નીકળી. મસ્ત મજાનું પાર્સલ છે. હવે આપણે આ પાર્સલને ઓપન કરીએ. આ રીતના છે. આ રીતના કુર્તી મળી. લોંગ કુર્તી છે, ગાઉન ટાઈપની ટાઈપનું છે. બ્લેક, પિંક ને યલો ત્રણનું કોમ્બિનેશન છે. અહીંયા આગળ દોરી છે. આ એટલું એમ્બ્રોડરી વર્ક છે. પછી આથી આ રીતના, પછી આ બીજી પેટર્ન, પછી આ ત્રીજી પેટર્ન. આમાં ઝીણા ઝીણા ફૂલ છે આ ટાઈપના. અને આ રીતના એવડી બાય છે. તમે જોવો, આ રીતના કુર્તી છે. મસ્ત મજાની રિયોન કાપડ ઉપર કુર્તી છે. અને મને તો એકદમ ફૂલ ગમે. એ થાય કે અટાણે પહેરેલા, આપણે ટ્રાય કરીએ એક દી પહેરે. મસ્ત પ્રોડક્ટ છે. મસ્ત હે ને?
હા.
રેડી.